આપણે હોંડિયા જો બધા ફોલાઈ જશે ને, આમાં આપણે નાખી દેવાનું છે થોડું. હેલો મિત્રો, આજે બનાવવાનું છે આપણે ફોલેલા હોંડિયાનું શાક અને ભાત.
તો આપણે બે પાણી મસ્તીના ધોવાઈ જશે હવે ઝીંગા, અને હવે પછી આનો આગળ શું કરીએ તમને બતાવવામાં આવશે કા. સરસ. તો બે પાણી ધોવાઈ જશે ને હવે ત્રીજું પાણી આપણે નાખ્યું છે ને હવે પછી છે ને આમાં આમાં આપણે તાત્કાલિક જેમ બને એમ પીળો પીણીમાં ફટાફટ ફોલવાના છે. તો ફોલી લઈએ જલ્દી કા.
હા, આપણે તો ઝીંગા ફોલવાનું શરૂ કરી દીધું છે ને, હવે આપણે ફોલવા માંડીએ ઝીંગા.
કેવી રીતે ફોલવાનું એ તમને શીખવું તો શીખવાડીએ કા,
હા, તો કેવી રીતના ફોલવાનું હોય એ તમે જોજો આગળ, હું તમને શીખવાડું બધાને.
કાંઈક તો બોલો.
તો જો આપણે આવી રીતના ફોલવાના છે, કેવું મસ્ત મજાનું ફોલાઈ ગયું ને.
હા, તો આવી રીતના છે ને આપણે બધે ઝીંગા ફટાફટ ફોલ લઈએ કા.
હા
આમ જ કે એમ જ કે
હા, જો આવી રીતના ફોલી નાખવાના બધા.
હમ હમ
પછી આપણે આને કેવી રીતના શાક બનાવીશું તમે ખાસ કરીને વીડિયો બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આપણે તો આવી રીતના ઝીંગા ફોલવાના છે ને, તાજા ઝીંગા હોય ને એ આવી રીતના કોઈ દિવસ નહીં ફોલાય.
બરફ વાળા છે તો જ ફોલાવે કા, નકર પછી બાફા પડે એવું હોય ને.
બરફવાળા હોય ને તો જ તે ફોલાય. બધા હોંડિયા ફોલાય જાય, પણ બરફમાં મૂકી દો ને તો જ ફોલાય. ને હાવ તાજા તાજા હોય ને તો આવી રીતના ફોલાય નહીં આપણે. તો એને આખે આખાનું શાક બનાવવું પડે.
હમ હમ એવું છે. અને વરસાદ થવાનો છે ગાઈસ, વરસાદ ખરેખર થા, ધ્યાન રાખજો કેમ કે માયખું બહુ મળી.
હોંડિયા પણ બહુ મસ્ત છે, જો આમ ઈંડાવાળા છે,
હોંડિયા મીંડેલ છે પરડા, સાચી વાત છે, હોંડિયા એક નંબર છે. તો ચાલો ફટાફટ ફોલ લેજે અને પછી તમને આગળ પાછળ બતાવતા રહી. માયખું તો મારા વાલા ધોવાના છે ફોલીને. ચાલો વાહ, કેમ તો ગાઈસ કેટલી પીડમાં કેટલા ફોલાઈ જશે. હું તો પાછું એક આઈટમ જો શરૂ રાખ્યું મારા વાલા. હું પેસલ શું કરવા વાળો ખબર છે, શું કરવા વાળો
માખું ઉડાડવા વાળા. કેમ કે વરસાદ થવાનો છે ને એટલે માખું બહુ આવે દરિયા કાંઠે હમણાં.
એમેથી ના હાવ હોંડિયા તાજા ન હોય એટલે એટલે ભાઈ માયખું તો આવે તમને સેવું કે એમ કઈ ખોટું કરતા નહીં, ખોટું કઈ કરશો ને. હું કેવું તમને ખાલી છે બતાવ્યું સારું બનાવીને તો જ બકાય.
હમ તો આપણે જો અડધા ઉપર ઝીંગા ફોલી નાખ્યા ને, અહીંયા જો આપણે ઢેકલો કરી નાખ્યો મોટા સફર.
આપણે ઝીંગા હજી ફોલવાનું કામકાજ શરૂ છે ને ફટાફટ બધા ઝીંગા પહેલા ફોલી નાખીએ.
પછી તમને બતાવી દઈએ કા.
હા, આપણે હોંડિયા જો બધા ફોલાઈ જશે ને આમાં આપણે નાખી દેવાનું છે થોડુંક મીઠું. તો આપણે મીઠું નાખી દેવું પહેલા.
મીઠું નાખીને છે ને આપણે ડુંગળીને ઉમાળવાનું છે, ત્યાં લાગણ આને હલાવીને મીઠું નાખીને પીડે રાખવાનું છે.
હા,
અને પછી પાછું આપણે શાક બનાવવાનું થાય એ શું કરવાનું, એ ધોઈ નાખવાનું.
ધોઈ નાખવાના છે. હા, પછી પાછા ધોવાના છે.
હા એમ, એટલે પછી પાછા ધોઈ નાખવાના. તો ચલો મિક્સ કરીને આને છે ને ઘડી અમને પીડે દઈ રામરસ નાખી દીધું, બરાબર?
હમ હા,
ડુંગળી મળે છે ઓકા. તો ચાલો ગાઈસ, આપણે તો મસ્ત મજાની ડુંગળી સુધારી લખી છે, એક વાઈટ ફોફા કાઢી લખ્યા છે અને આપણે છે ને ઘરઘંટી છે કે એમાં નાખી દેવાનું છે. શું નાખવાનું છે? ડુંગળી. તો ચાલો આમાં આમાં નાખી દે. મારે કેવલભાઈ જાગી ગયો છે, થોડુંક કામમાં ડિસ્ટર્બ થયું તો હું ડુંગળીનું કામ કરી લઉં. મેકલાવું મારા વાલા એક વાઈટ કો કાંદા ફીસ ડુંગળી.
મેં લઈ લીધું છે મરચું. મરચાંનું આપણે નાનું નાનું કટિંગ કરવાનું છે ને સાહેબે મારું આજે કામ કરી દીધું, કેમ કે મને ડુંગળીનું કટિંગ કરી દીધું એટલે સારી વાત કહેવાય.
એવું સરસ.
તો આપણે એકમાં નાખવાનું છે લીલું મરચું, મરચાંનું કટિંગ કરી નાખીએ.
હમ સરસ. તો કઈ મરચું મળાઈ ગયું ને હવે આદાનું કટિંગ શરૂ છે.
હા, આદુ ઝીણું ઝીણું મળી નાખીએ થોડુંક.
બે તાણીને બોલો.
આદુ ઝીણું ઝીણું થોડુંક મળી નાખીએ.
ચાલો તો આદાનું કટિંગ થઈ જાય
તો ડુંગળી લઈ લીધી આપણે, ટમેટા લઈ લીધા અને લીલા મરચાં ને આદુ, કોથમરી, લસણ વાળું ભેળવેલું મરચું. તો હવે આપણે વઘારવાની તૈયારી કરવા મળીએ. આપણે મીઠું નાખેલા હોંડિયા હતા તો હવે આપણે ધોઈ નાખવાના છે. મીઠું નાખ્યા પછી જો આપણે આવો કંઈક કલર થઈ ગયો છે હોંડિયાનો, અને હવે આપણે એને ધોઈ નાખવાના છે. તો આવી રીતના છે ને થોડા થોડા સોળીને આપણે બે પાણીએ ધોઈ નાખવાના છે. અને
એટલે ખારા ન રહે એમ કા.
હા, કારણ ને મરચાંના અંદર ખારાશ બેસી જાય ને બીજું બધું થોડું ઘણું હોય ખારાશ નીકળી જાય.
તો ચાલો ફટાફટ ધોઈ લઈએ. હમ સરસ. તો ચાલો ગાઈસ, એક પાણી ધોવાઈ જાય ને બીજા પાણી ધોવાનું આગળ બન્યા રહે તો કન્ટિન્યુ. હવે આ ફટાફટ ધોઈ લઈએ ને ધોઈને પછી છે ને ડાયરેક્ટ મળીએ રેસીપીમાં. થઈ ગયા મસ્ત મજાના ઝીંગા. તો પછી યાર
તો પહેલા આપણે નાખીએ તેલ. આપણે તેલ ગરમ થઈ જાય પછી આપણે થોડીક નાખીએ હિંગ, ડુંગળી નાખી દઈશું હવે. આપણે ડુંગળીનો કલર થોડોક રાતો થઈ જાય તો આપણે ડુંગળી ચડાવવાની છે. તો આપણે ડુંગળી ચડી ગઈ છે, હવે આપણે આદુ અને મરચાં નાખી દઈશું.
તો આપણે બાકીનો મસાલો છે, આખું જીરું પહેલા નાખી દઈશું, હળદર, ધાણા જીરું ખાંડેલું, મીઠું નાખી દઈશું, આદુ લસણનું પેસ્ટ થોડુંક નાખી દઈશું, લાલ મરચું ભેળવેલું નાખી દઈશું. આપણો બધો મસાલો પાકી ગયો છે અને હવે આપણે એમાં નાખવાનું છે થોડુંક એવું પાણી.
હવે કરવાનું છે ગેસ ફાસ્ટ. તમે જુઓ હમણાં આગળ પાણી નામ્યું ને ગાઈશી કેવી પીડમાં બળે, અને પાણી બળી જાય ને ત્યાં સુધી બાળી જ દેવાનું છે પછી કા એમ હતી કે
હા એમ તો હવે છે ને બના રહેજો.
હા
આપણું શાકમાં પાણી બળે ને ત્યાં સુધી લાઈક કરી દે,
શાકમાં નહીં, શાકમાં નહીં લી
પછી શાક જ કહેવાય ને.
રિયલ મરસું છે હવે. વાહ વાહ એ ગાઈસ મસ્ત બની ગ્રેવી હવે. હે કઈ ઘટે? કઈ ન ઘટે મારા વાલા. પાણી નામ્યું તો બળી ગયું. ગેસ કરો ધીમો. સાઈડ તક ચમચો ભરીને બે. સરસ સડી ગયું ને? વાહ.
આપણે નાખવાના છે આપણે ફોલેલા ખોંડિયા. તો આપણે ફોલેલા ખોંડિયા નાખ્યા છે, પણ આપણે હજી હમણાં પાણી નથી નાખવાના, ઘણી બધી વાર થોડાક ચડવા દેવાના છે તેલમાં.
તેલમાં ને તેલમાં મતલબમાં શું કહેવાય કે સડવા દેવાનું છે ને ઘણી વાર
તેલમાં આને છે ને આ હોંડિયા આમ સીધા ને સીધા છે અત્યારે છે ને, પછી કડક થઈ જાય ને ત્યાં સુધી આપણે આમને ચડવા દેવાના છે આમને.
તો કડક થઈ ને ત્યાં સુધી તેલમાં સેડાવવાના છે. તો ચાલો થોડીક સડી જવા દઈએ કા.
હા
બે ત્રણ મેકલાવું મારા વાલા.
નહીં
કેમ ના પડી?
મારે ઘટે.
એટલે
તો આપણે બધા હોંડિયા તો આવી રીતના થઈ જાય ત્યાં સુધી આપણે ચડવવાના એમને આવી રીતે.
સરસ, તો સડી જવા દઈએ કા.
તો ચાલો ગાઈસ, આપણે તો ઘણા બધા હોંડિયા તો સોડા કેવા થઈ ગયા એવું લાગે ને તમને બધાને?
આપણું શાક મસ્ત મજાનું થઈ ગયું છે. તો મેં કીધું ને એ પ્રમાણે જો આવા હુંડિયા થઈ જશે બધા એમ ગોટીઓ ગોટીઓ.
હમ હમ અને હવે ઓટોમેટિક પાણી થવા માંડ્યું થોડું જાજુ.
હા
પહેલાં કોરું હતું, ઘડીક થતાં પાણી થઈ ગયું છે અને હવે આપણે આમાં પાણી રેડવાનું છે.
હા, અને આપણે છે ને આ આમનામ શેરવી એવો શેરવો હોય ને તો આમનામ શેરવી.
અને આમને મેં સડી જાય ને આમને મેં તમે ખાઈ શકો, પણ અમારે તો પાછા હારે ભાત બનાવવાનું છે, રસો તો જાણે કરવો જ પડશે કા.
હા, તો આપણે હવે નામી દેવાનું છે પાણી. એમાં પાણી તો આપણે બહુ નથી નામવાનું, આપણે અડધા હુંડિયા સડી ગયેલા છે.
હમ હમ અડધા સડી જાય ને અડધું નામવાનું છે પાણી, હજી તો થોડું નામશું. ચાલો તો શાક સડે ત્યાં સુધીમાં શું કરી દેવાનું હોય?
Like, share, comment.
હા, નામવાનું છે પાણી.
હા
તો છે ને એટલું પાણી નામ્યું છે. હવે આપણે આને છે ને ઢાંકી દેવાનું છે. અને અમે કેટલા કિલો લાવેલા હતા ખબર છે? દોઢ કિલો લાવેલા હતા.
હા
દોઢ કિલો લાવેલા હતા, એટલા હોંડિયા નીકળે એમ મારા વાલા. દોઢ કિલોમાં લીધી કા.
હા, તો આપણું અડધું શાક સડી ગયું છે ને હવે આપણે નાખવાનું છે ટમેટા. ને ટમેટા આપણે અત્યારે નાખવાનું કારણ શું કે હોંડિયા છે ને કડક રે મસ્ત મસ્ત એમ.
હમ હમ તો ચાલો ટમેટા નાખી દઈએ પછી પાછું ઢાંકીને સડવા દઈએ કા.
હા, તો આપણું શાક સડે છે ને ત્યાં સુધીમાં આપણે છે ને ચોખાને ધોઈ નાખીએ.
તો ચાલો ફેમિલી, એક પાણી ધોવાઈ જાય ને બીજા પાણી ધોવાનું શરૂ છે. તો ફટાફટ બે પાણી ધોઈ લઈએ આપણે કા.
હા, હમ ચોખા ધોવાનું કામકાજ શરૂ છે ને શાક સડે છે.
મસ્ત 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 ધોવાઈ જાય. ચાલો
તો આપણા ચોખા ધોવાઈ ગયા છે ને હવે આપણે શાક જોઈએ આપણું કેટલું શાક સડ્યું એમ. તો આપણું શાક તો સડવા આવ્યું છે. ગેસ બંધ કરી દીધો.
ગેસ બંધ કરી દીધો. શાક સડી ગયું છે એવું લાગે છે ને આમાં રસો રાખવો જરૂરી છે, કેમ કે રસો રાખવો પડે આપણે, નકર ચોખા પછી પાછા કોરા રહે એવું થાય.
હા, રસો રાખવો જરૂરી છે. જો આવું શાક સડ્યું છે.
તો આવી રીતનું કંઈક શાક છે, પણ ફલસ બંધ છે. ચાલો બતાવું. તો આવી રીતનું છે, પણ હજી ઠરશે પછી બતાવીશું. ચાલો
હમ આપણે નાખી દઈશું ખાંડેલા બાજ્યા,
ખાંડેલા બાજ્યા નાખ્યા છે ને, હવે નાખવાનું છે કોથમરી.
કોથમરી.
સરસ. તો હવે શાકને ઉતારી લઈને હવે મેં કીધી ચોખા ભાત.
હમ
તો ચાલો ફેમિલી, આવી રીતનું આપણે કંઈક શાક બન્યું છે. હું શું કહીતો જુઓ કરી લઉં છું. આવી રીતનું શાક બનાવ્યું છે અમે અને આવી રીતનું કંઈક શાક બન્યું છે. ગાઈસ, તમને કેવું લાગ્યું કોક કમેન્ટમાં કહી દેજો. ને હવે સડે છે ફટાફટ આમ જુઓ ચમચમાટી બોલે મારા વાલા. આગળ સવાલ ઓલો દામ છે ચોખા કહેવાય ને કા આપણી ભાષામાં ચોખા ને.
હા, આપણે ખાઈ છે ચોખા ચાવલ બાવલ.
આપણે આંટણ થઈ ગયું છે ગરમ, હવે ઓરી દીધા ચોખા. હવે જુઓ તમે ચોખા પાકે ત્યાં સુધી આપણે બિના રહી બધે વાટે રહેજો. હાલો તો ગાઈસ, આપણા ચોખા સડી જશે ને આપણે ગેસ બંધ કરી દીધો ને ચોખા કાઢી લઈ.
પાણી નીતરી જાય ને પીવા કાઢો હો ભાઈ, બિના રહેતો. તો ચાલો ફેમિલી, હવે આપણે કાઢી લઈએ. પાણી હવે આવતું બંધ થઈ ગયું, હવે બહુ નહીં આવતું, ટીપા ટીપા એવું તો આવે ને ભાઈ. શું કેવું તમારું? આવી રીતના ભાત બીના છે આપણા, છે ને જોરદાર, કઈ ઘટે? જુઓ, વાહ ભાઈ ભાઈ, સુપર ગરમ છે ને એટલે ફોકસ ઓછું થાય. તો ચાલો બધા નીકળી. તો ચાલો ફેમિલી, આપણે સોખાઈ પણ ચડી જશે ને કાજલ જશે હવે ભેંસને દોવા. ભેંસ દોઈને આવે ને પછી મારા વાલા મળીએ તમને એક મસ્ત મજાની થાળી સાથે. ચાલો
તો આજની મારી રેસીપી ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળી પાછા નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.
હરખું કહી દે બાય બાય એમ.
Bye.